નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. રેસલર વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા આજે સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાયા છે. પાર્ટીમાં સામેલ થવા માટે તેઓ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મળવા પહોંચ્યા હતા. આ મુલાકાત બાદ ખુદ કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ તેમના એક્સ એકાઉન્ટ પર પોસ્ટ કરી હતી. આ મુલાકાત દરમિયાન કોંગ્રેસ મહાસચિવ કેસી વેણુગોપાલ પણ હાજર રહ્યા હતા. કોંગ્રેસમાં જોડાયા બાદ વિનેશ ફોગાટે કહ્યું હતું કે મને આશા છે કે તે લોકોની અપેક્ષાઓ પર ખરા ઉતરશે. તેમણે કહ્યું કે ખરાબ સમયમાં ખબર પડી જાય છે કે કોણ પોતાનું છે. તેમણે કહ્યું કે આજે હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે હું એક એવી પાર્ટીમાં છું જે મહિલાઓ માટે રસ્તાઓથી લઈને સંસદ સુધી લડવા માટે તૈયાર છે. તેમણે વધુમાં કહ્યું કે હું લોકોની અપેક્ષાઓ પર ખરા ઉતરવાની આશા રાખું છું. કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અમે તે લડાઈ પણ જીતીશું. જેમ રમતગમતમાં ક્યારેય હાર નથી માની, તેવી જ રીતે અમે આ નવા પ્લેટફોર્મ પર પણ હાર નહીં માનીએ. અમે અમારા લોકોની વચ્ચે રહીશું, પૂરા દિલથી મહેનત કરીશું અને તમારી બહેન હંમેશા તમારી સાથે રહેશે. વિનેશે પાર્ટીનો આભાર માનતા કહેલું કે જ્યારે અમને રસ્તા પર ખેંચવામાં આવી રહ્યા હતા, ઢસડવામાં આવી રહ્યા હતા, ત્યારે ભાજપ સિવાય દેશની તમામ પાર્ટીઓ અમારી સાથે ઊભી હતી. તેઓ અમારી પીડાને સમજી શક્યા હતા. મને ગર્વ છે કે હું એક એવી પાર્ટી અને વિચારધારા સાથે છું જે મહિલાઓની સાથે ઊભી છે. તો બીજી તરફ બજરંગ પુનિયાએ પણ ભાજપને ઘેરી લીધું હતું. પાર્ટીમાં જોડાયા બાદ બજરંગ પુનિયાએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા અને કહ્યું હતું કે અમે કોંગ્રેસના તમામ નેતાઓનો આભાર માનીશું જેઓ મુશ્કેલ સમયમાં અમારી સાથે હતા. બીજેપી IT સેલે કહ્યું કે તેમનો હેતુ રાજકારણ કરવાનો હતો. અમે ભાજપને પત્ર મોકલ્યો હતો. બીજેપીના તમામ મહિલા સાંસદોના ઘરે પણ પત્ર મોકલ્યો હતો. તે પછી પણ તે મહિલા ખેલાડીઓ સાથે ના ઊભા રહ્યા તો કોંગ્રેસે અમને ટેકો આપ્યો હતો. તમને જણાવી દઈએ કે વિનેશે પેરિસ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ ગુમાવ્યા બાદ કુસ્તીમાંથી સંન્યાસ લઈ લીધો હતો. સો ગ્રામ વધારે વજન હોવાને કારણે તેને ઓલિમ્પિકના અંતિમ રાઉન્ડમાં ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે કોંગ્રેસમાં જોડાયા બાદ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા હવે કુસ્તીના અખાડા બાદ રાજકારણમાં પણ જોવા મળશે. આ બંને દિગ્ગજ ખેલાડીઓ હરિયાણા વિધાનસભા ચૂંટણીથી ઠીક પહેલા કોંગ્રેસમાં જોડાયા છે, જે કોંગ્રેસ માટે મજબૂતીના સંકેત મનાઈ રહ્યા છે.